આજના દિવસે આજે અમારા બધા જ જે મતદાન મથકના જે ડિપ્લોય કરેલા, જે નિમણૂક આપેલા બધો સ્ટાફ અત્યારે રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર ઉપર મતદાન સામગ્રી એકત્ર કરવા માટે આવી ચૂક્યો છે. 1881 મતદાન મથક ઉપર તમામ કર્મચારી મિત્રો અત્યારે આવી ચૂક્યા છે. બધા સામગ્રી અત્યારે લઈ રહ્યા છે અત્યારે, અને બપોર સુધીમાં સામગ્રી એ બધી એ પોતાની પાસે લઈ લેશે અને ત્યારબાદ એ પોતપોતાના રૂટ ઉપર ત્યાં એ રવાના થશે. આજે 7 જેટલા આપણા જે ડિસ્પેચિંગ રિસીવિંગ સેન્ટર છે, 3 આપણા શહેરમાં છે, જે ઉત્તર 76 કાલાવાડનું આપણે ત્યાં એ ધોળ ખાતે છે અને 80 જામજોધપુરનું આપણે લાલપુર ખાતે છે. બાકી ત્રણે ત્રણ આપણી પાસે એ જામનગર ગ્રામ્ય, જામનગર ઉત્તર અને જામનગર દક્ષિણના એ આપણા જામનગર શહેરની અંદર જ છે. એ ત્રણેય જગ્યાએથી બધી જ મતદાન ટુકડીઓ રવાના થશે. વાહનની બધી વ્યવસ્થા થઈ ગઈ છે અને રવાના ઝોનલ અધિકારી સાથે એ પોલીસ બંદોબસ્ત સાથે રવાના થશે અને એ દરેક મતદાન મથક ઉપર પહોંચી જશે અને આવતીકાલે એક્ઝેક્ટ સવારે 7 વાગે એ મતદાન થાય એ માટે એનો મતદાન મથકની કહેવાય એને ગોઠવણ કરશે અને એ બધી સુવિધાઓ ત્યાં કરશે. આ માટે અમે મતદાન મથક ઉપર પીવાના પાણીની, ઓઆરએસની સુવિધા, આરોગ્ય કર્મચારી પણ ડ્યુટી આપી છે. ગરમી ન પડે ત્યાં શેડની વ્યવસ્થા પણ કરી છે, ટોયલેટ સુવિધા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ગાડી પણ અમે સ્ટેન્ડ બાય રાખી છે. દિવ્યાંગ મતદારો માટે પણ વ્હીલચેર અને એને વોલન્ટિયર દ્વારા મદદની સુવિધાઓ રાખી છે. આ રીતે અત્યારે આ આપણો જિલ્લામાં પોલીસ બંદોબસ્ત પણ બરાબર ગોઠવાઈ ગયો, પેટ્રોલિંગનું બ્રીફિંગ થઈ ગયું છે અને અત્યારે આપણો જિલ્લો અત્યારે એ મતદાન માટે સંપૂર્ણ સજ્જ થયો છે.
આપણા જે કલેક્ટર સાહેબ છે, બધી જે ઇલેક્શન રિલેટેડ સૂચના આપને આપી છે. કાયદો અને વ્યવસ્થા સંબંધિત હું આપને જણાવવા માંગુ છું કે આપણા જિલ્લામાં 4 જે એસપી લેવલના ઓફિસર આપણને મળ્યા છે અને 10ના આસપાસ આપણે ડીવાયએસપી લેવલના ઓફિસર મળ્યા છે. અને કોઈ અમારી જે ફર્સ્ટ પ્રાયોરિટી છે, આ ઇલેક્શન મેં કાયદો અને વ્યવસ્થા બની રહે અને કોઈ પણ જાતનું ઇલેક્શનમાં આપણે વ્યવધાન ના આવે એટલા માટે આખા જે જિલ્લા છે, અમે જેટલા પણ આપણે ક્રિટિકલ બૂથો છે, બધા બૂથ પર આપણે સીએપીએફ અને જે લોકલ પોલીસ છે આની વિઝિટ પણ થઈ ગઈ છે. અને જે પણ ક્રિટિકલ બૂથ છે, આમે જે આપણે ઇલેક્શન કમિશનના જે નિયમો મુજબ આપણે જે સેન્ટ્રલ પોલીસ ફોર્સ, વેબકાસ્ટિંગ અને બધી જે વ્યવસ્થા છે એ ઊભી કરી છે. અને આપના માધ્યમથી હું બધાને જણાવવા માંગુ છું કે આપણા જિલ્લામાં બધા લોકો બિના કોઈ ભય, બિના કોઈ ડર અને આવીને પોતપોતાના મતનો ઉપયોગ કરે અને પોલીસની જે બધી પૂરતો બધી જે આપણે વ્યવસ્થા કરેલી છે અને કોઈ પણ બૂથ ઉપર કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય એટલા માટે આપણે 106 જે પોલીસ મોબાઈલની પણ વ્યવસ્થા છે અને પોલીસ મોબાઈલની જે ટીમ છે અને આપણી જે ક્યુઆરટીની ટીમ છે, કોઈ પણ જે બૂથ મથક હોય, ગામડામાં કોઈ પણ જાતનો વિવાદ યા કોઈ પણ વિષય વસ્તુ હોય તો વિધિન 5 મિનિટ અમારો જે રેસ્પોન્સ ટાઈમ છે, આમે પોલીસની ટીમ ત્યાં પહોંચી જશે. તો ફરીથી હું આપના માધ્યમથી બધાને જણાવવા માંગુ છું કે કોઈ પણ માણસ યા કોઈ પણ વ્યક્તિ આપણા જે ફ્રી એન્ડ ફેર જે ઇલેક્શન થશે, આ ઇલેક્શનના અંદર વ્યવધાન જે કરવાની કોશિશ કરશે તો આ પર જે આપણે આઈપીસી છે અને જે જનપ્રતિનિધિત્વ જે આપણો અધિનિયમ છે, આના અનુસાર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. અને હું ફરીથી બધાને નિવેદન અને અપીલ કરું છું કે બધા આવીને વધારેમાં વધારે પોતપોતાના મતનો ઉપયોગ કરે અને પોલીસ બધાની સુરક્ષાની જિમ્મેદારી લે છે. પોલીસ અને પોલીસ સાથે જે આપણે સેન્ટ્રલ જે પેરામિલિટરી ફોર્સ છે અને જે આપણે સ્ટેટ જે રિઝર્વ પોલીસ ફોર્સ છે, આના જવાન આપણે આપેલા છે. અને બીજા બહારના જિલ્લાથી જે આપણે જરૂરિયાત હોય તો ત્રણ આપણે એસપી લેવલના ઓફિસર મળ્યા છે અને ચાર આપણે ડીવાયએસપી લેવલના જે ઓફિસર છે એ મળ્યા છે અને ઘણા બધા પીઆઈ, પીએસઆઈ અને બહારથી પોલીસ અમે લોકોને કાયદો અને વ્યવસ્થા માટે મળી છે.